નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું પ્રથમ પરીક્ષા બે હજાર ચોવીસ ધોરણ અગિયાર અને વિષય અર્થશાસ્ત્રની નવી બ્લુપ્રિન્ટ જે આવેલી છે તેનો સચોટ સમજૂતી સાથે મિત્રો આપણે સમજીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. વિદ્યાર્થી મિત્રો, આ વર્ષે બોર્ડ દ્વારા શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ધોરણ અગિયાર સામાન્ય પ્રવાહના વિષય અર્થશાસ્ત્રના પ્રથમ પરીક્ષાના પ્રશ્નપત્રનું પરિરૂપ જે બદલાયેલું છે તે જાહેર કરવામાં આવ્યું છે. શું ફેરફાર થયો છે તેની વાત કરીશું. હેતુલક્ષી પ્રશ્નો પંદર કરી દેવામાં આવ્યા છે. ટૂંક જવાબી પ્રશ્નો આઠમાંથી તમારે કોઈ પણ મનગમતા પાંચ લખવાના છે. ટૂંક જવાબી પ્રશ્નો પણ તમારે આઠમાંથી પાંચ લખવાના છે. વિસ્તૃત જવાબો ત્રણમાંથી બે. ચોત્રીસ પ્રશ્નોમાંથી સત્યાવીસ પ્રશ્નોના જવાબ આપવાના રહેશે અને તેના પચાસ ગુણ રહેશે. હવે આપણે જોઈ લઈશું પ્રકરણ પ્રમાણે શું તેનો ગુણભાર છે. તો આપણને પ્રથમ પરીક્ષાની અંદર પાંચ ચેપ્ટર પૂછાશે, બરાબર? પહેલા ચેપ્ટરમાંથી આઠ ગુણ, બીજા ચેપ્ટરમાંથી નવ, ત્રીજામાંથી મિત્રો બાર ગુણનું પૂછાશે, ચોથા પુરવઠોમાંથી અગિયાર અને આવક અને ખર્ચના ખ્યાલો પાંચ નંબરમાંથી દસ ગુણનું પૂછાશે. તો ખાસ આપણે ગુણભારને ધ્યાનમાં રાખી અને તૈયારી કરીશું. ત્યાર પછી હવે વાત કરીશું કે આ પ્રશ્નપત્રનું માળખું કેવું રહેશે. તો આ સંપૂર્ણ તમારું આવું પ્રશ્નપત્ર આવશે. આનું સોલ્યુશન પણ આપણે મેળવવાના છીએ. તો વિભાગ એની વાત કરીએ તો એકથી દસ પ્રશ્નો હશે, બરાબર? એ તમારે સાચો વિકલ્પ પસંદ કરી અને તેનો જવાબ આપવાનો રહેશે, જેના મિત્રો દસ ગુણ મળવાપાત્ર છે. વિભાગ બીની વાત કરીએ તો અગિયારથી પંદર પ્રશ્નો છે. એ તમારે અગિયારથી પંદર પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપવાના છે અને દરેકનો એક ગુણ મળવાપાત્ર રહેશે. વિભાગ સીની વાત કરીએ તો સોળથી ત્રેવીસ પ્રશ્નો, આઠ પ્રશ્નોમાંથી તમને મનગમતા જે પ્રશ્નો છે એ તમે પાંચ લખી શકો છો. દરેકના બે ગુણ પ્રમાણે દસ ગુણ તમને વિભાગ સી અપાવશે. વિભાગ ડીની અંદર પણ ચોવીસથી એકત્રીસ એવા આઠ પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નો જે છે તેના ઉત્તર તમારે લખવાના રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, આની અંદર એક નવો કેસ સ્ટડી કરીને પ્રશ્ન દાખલ કરવામાં આવ્યો છે. તો વાર્ષિક પરીક્ષાના નમૂનાના પ્રશ્નોમાં પૂછેલો જે કેસ સ્ટડી આધારિત પ્રશ્નો મુજબ એક તમને કેસ સ્ટડી પ્રશ્ન પૂછાશે. તો આ કેસ સ્ટડી શું છે એ પણ તમને પ્રશ્ન આપણે બતાવીશું. વિભાગ ઈની વાત કરીએ તો બત્રીસ, તેત્રીસ અને ચોત્રીસ, ત્રણ પ્રશ્નોમાંથી બે પ્રશ્નો લખવાના છે અને તેના આપણને દસ ગુણ મળવાપાત્ર છે, એટલે કે પાંચ પાંચ ગુણના પ્રશ્નો હશે. એની અંદર પણ એક પ્રશ્ન કેસ સ્ટડી આધારિત રહેશે. પ્રથમ પરીક્ષાની અંદર જૂનથી સપ્ટેમ્બર માસ સુધીનો અભ્યાસક્રમ પૂછવાનો રહેશે. હવે આપણે જોઈએ કેસ સ્ટડી પ્રશ્ન. વિદ્યાર્થી મિત્રો, આ વાર્ષિક પરીક્ષાનો પ્રશ્ન છે એટલે આપણે પ્રશ્ન માત્ર કેસ સ્ટડી શું છે તે સમજવા કરીશું, કે આને તમારે તૈયાર કરવાનો નથી. તો જો અહીં આપણને કેસ સ્ટડી માટેનો જે પ્રશ્ન આપ્યો છે તે પ્રશ્ન નંબર તેતાલીસ આપ્યો છે.
બરાબર? અહીં તમને રાષ્ટ્રીય આવકના વિવિધ ક્ષેત્રોનો ફાળો ટકામાં આપેલો છે અને તેના આધારે અહીં ત્રણ પ્રશ્નો પૂછેલા છે. તો ઉપરના આ જે આપણને કોષ્ટક આપ્યું છે તેના આધારે ત્રણ પ્રશ્નોના જવાબ આપીશું. આને કહેવાય કેસ સ્ટડી પ્રશ્ન. ચલો, એ પ્રકારે આપણે વિભાગ ઈની અંદર વાત કરીએ તો વિભાગ ઈની અંદર પણ આપણને કેસ સ્ટડી આધારિત એક પ્રશ્ન આપેલો છે. અહીં આપણને એક આલેખ આપેલો છે, બરાબર? અને તેના આધારે નીચે એ, બી, સી, ડી અને ઈ એમ પાંચ પ્રશ્નો જે છે તે આપેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આને કહેવાશે કેસ સ્ટડી પ્રશ્નો. હવે જો તમે આ પ્રકારનું પેપર સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે મિત્રો પેપર મેળવી શકો છો.